નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 ગણિતમાં ચેપ્ટર છઠ્ઠું છે વર્ગ અને વર્ગમૂળ. તો આજના લેક્ચરમાં, આજના સેશનમાં આજે આપણે સ્વાધ્યાય 6.3 નો સાતમો દાખલો જોવાના છીએ. એકદમ સિમ્પલ છે. સાતમા દાખલાની રકમ આપણને એવું કહેવા માંગે છે વિદ્યાર્થી મિત્રો કે એક નિશાળના ધોરણ 8, જે તમે અત્યારે અભ્યાસ કરો છો, ધોરણ 8ના તમામ વિદ્યાર્થીઓ, ગર્લ્સ બોયઝ બંનેને ભેગા કરી, એટલે કે ટોટલ વિદ્યાર્થીઓ, તમામ વિદ્યાર્થીઓ મળીને રૂપિયા 2401 એટલે 2401 પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ફંડમાં ફાળો આપે છે. વર્ગમાં જેટલી સંખ્યા છે તેટલા રૂપિયા દરેક વિદ્યાર્થી દાનમાં આપે છે. તો વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હશે? એકદમ સરસ મજાનો પ્રશ્ન પૂછેલો છે. તમામ વિદ્યાર્થીઓ, દરેક જે વિદ્યાર્થીઓ છે, દરેક પ્રધાનમંત્રી રાહત ફંડ છે તેમાં ફાળો આપે છે. સાથે સાથે બીજી પણ વસ્તુ કીધી છે કે વર્ગમાં જેટલી સંખ્યા છે, વર્ગમાં જેટલી પણ કઈ સંખ્યા છે તેટલા રૂપિયા દરેક વિદ્યાર્થી દાનમાં આપે છે. તો વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હશે? તો પહેલી વસ્તુ આપણને ખબર નથી કેટલી વિદ્યાર્થીઓની સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો તમારે ધારવું પડશે, ધારો કે વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા x છે. તમને કે મને કોઈ ખબર નથી તો આપણે ધારીએ શું કે ધારો કે વર્ગમાં ધોરણ 8 ના વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? X છે. હવે વિદ્યાર્થીઓની સંખ્યા આપણને ખબર પડી ગઈ તો ફાળો કેટલો આપે છે? કે જેટલી વિદ્યાર્થીની સંખ્યા છે તેટલો ફાળો આપે છે. તો ફાળો કેટલો થશે? તો કે પહેલી વસ્તુ તમારે શું કરવી પડશે? તો કે દરેક વિદ્યાર્થી જે છે તે ફાળો કેટલો આપે છે? તો આપણે વર્ગમાં આપ્યું છે કે વર્ગમાં જેટલી સંખ્યા છે, વર્ગમાં જેટલી પણ સંખ્યા છે તેટલા રૂપિયા આપે છે. જેટલી સંખ્યા છે તેટલા રૂપિયા આપે છે દરેક વિદ્યાર્થી દાનમાં. તો સેકન્ડ પોઈન્ટ તમારે લખવો પડે વિદ્યાર્થી મિત્રો, કે કુલ ફાળો, બરોબર? કુલ ફાળો કેટલો થશે? તો કે વિદ્યાર્થીની સંખ્યા x અને રૂપિયા પણ કેટલા હશે? X. વિદ્યાર્થીની સંખ્યા x, રૂપિયા પણ x, તો કુલ ફાળો જે આવશે તે કેટલો આવશે? X square આવશે. વિદ્યાર્થીની સંખ્યા ખબર પડી ગઈ કે વિદ્યાર્થીઓની સંખ્યા આખા વર્ગમાં ટોટલ x વિદ્યાર્થીઓ છે. હવે દરેક વિદ્યાર્થી છે તો દરેક વિદ્યાર્થી શું કરે છે? તો કે જેટલી સંખ્યા તેટલા જ રૂપિયા આપે છે. એટલે કે વિદ્યાર્થીની સંખ્યા x તો રૂપિયાની સંખ્યા પણ કેટલી થાય? X થાય. તો શું થાય? તો કે કુલ ફાળો કેટલો થાય? X ગુણ્યા x, x વિદ્યાર્થીની સંખ્યા અને આ જે છે તે રૂપિયા, બંનેનો ગુણાકાર થાય x ગુણ્યા x એટલે x નો વર્ગ. હવે શું કરવાનું છે? ટોટલ ફાળો આપણને આપ્યો છે, કુલ ફાળો કેટલો? 2401. અહીંયા તમે 2401 મૂકી શકાય. હવે એકદમ સિમ્પલ થઈ ગયું. આપણે વિદ્યાર્થીની સંખ્યા મેળવવી છે તો વિદ્યાર્થીની સંખ્યા આપણને x ની વેલ્યુ મળી જાય તો વિદ્યાર્થીની સંખ્યા મળી જાય, તો કે હા સાહેબ મળી જાય. તો શું કરવું પડે? તો કે 2401 નું 2401 નું વર્ગમૂળ કાઢવું પડે. વર્ગમૂળ કાઢતા આપણને આવડે છે. અવિભાજ્ય અવયવની રીતને યાદ કરો. 2401 નું વર્ગમૂળ કાઢો. ચાલો, પહેલી વસ્તુ બે વડે ડિવાઈડ ના કરી શકે કારણ કે એકમનો અંક 2, 4, 6, 8 કે 0 નથી. તો 3 વડે ડિવાઈડ કરી શકાય. 4 ને 1 5, 5 ને 2 7, 3 વડે પણ ડિવાઈડ કરી શકાતું નથી. તો 5 વડે જો 0 કે 5 હોય તો 5 વડે ડિવાઈડ કરી શકાય, તો 5 વડે પણ ડિવાઈડ કરી શકાતું નથી. તો 2401 ને કેટલા વડે ડિવાઈડ કરી શકાય તમે જોશો. એના પછી 2 ની ચાવી શું કે એકમનો અંક 0 2 4 6 8 હોય તો 2 વડે ડિવાઈડ કરી શકાય. 3 ની ચાવી તો કે આપેલી સંખ્યા બધાનો તમે સરવાળો કરો અને જો તે સંખ્યાને 3 વડે ડિવાઈડ કરી શકાય તો તમે આ સંખ્યાને 3 વડે ડિવાઈડ કરી શકો. 5 વડે ડિવાઈડ નથી થતું તો 5 પછી કોણ આવશે? તો કે 7 આવે. 7 વડે ડિવાઈડ કરી શકાય 2401 ને 7 વડે ભાગાકાર કરો. 2401 ને તમે 7 વડે ડિવાઈડ કરશો તો 7 તેરી 21, 24 માંથી 21 જાય તો 3, 0, 7 ચોકુન 28, તો કે હા સાહેબ 7 ચોકુન 28 થાય. 30 માંથી 28 જાય તો 21, 1 ને નીચે ઉતારી 7 તેરી 21, કેટલા આવશે? 7 વડે ડિવાઈડ કરી શકાય વિદ્યાર્થી મિત્રો. અને 343, 343 ને પણ 7 વડે ડિવાઈડ કરી શકાય. તમે આગળના લેક્ચરમાં જોયું હશે. 7 વડે ડિવાઈડ કરશો 7 પંચાને 35, પણ 7 ચોકુને 28, 343 ને તમે 7 વડે ડિવાઈડ કરશો 7 ચોક 28, 34 માંથી 28 બાદ કરશો તો કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા 2 આવે, અહીંયા 14 આવે. 14 માંથી 8 જાય તો 6, અહીંયા 0, અહીંયા 63, 7 9 63, તો કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? 7 વડે ડિવાઈડ કરશો તો 49, 49. ચાલો ફરીથી 7 વડે ડિવાઈડ કરી શકે? તો કે હા સાહેબ કરી શકે ડિવાઈડ. 7 7 49, 7 7 જા 49, 7 1 જા 7, 7 1 7. તો જે આપણને અવયવ મળે છે તે અવયવને લખી નાખો. ચાલો 2401 ના જે પણ કઈ અવયવો મળ્યા છે એ અવયવોને લખી નાખો. 7 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 7 is equal to x square. હવે શું કરશો? બબેની જોડી બનાવો, કારણ કે આપણે વર્ગમૂળ કાઢવું છે. 7 નો વર્ગ ગુણ્યા 7 નો વર્ગ is equal to x નો વર્ગ. ડાયરેક્ટ આવું ના કરો, ડાયરેક્ટ તમારે ડાયરેક્ટ લખવું હોય તો લખી શકાય, પણ તમને સમજવા માટે હવે આપણે વર્ગમૂળ કાઢવું છે, તો વર્ગમૂળ કાઢવા માટે શું કરવું પડે? ટોટલી બેઠા બોર્ડને ઉડાડવો પડે. ચાલો કરો કેન્સલ બધાને. વર્ગમૂળ કાઢવો છે તો 7 ગુણ્યા 7 is equal to x. તો 7 ગુણ્યા 7 સત્ય સત્ય ને 49 is equal to x. તો x is equal to 49, x is equal to 49 એટલે કે વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા 49 હશે. તો નીચે લખવાનું વિદ્યાર્થી મિત્રો કે વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા 49 હશે અથવા તો છે. તો આપણે ધારી લીધું હતું. પહેલી વસ્તુ તમારે એ જ કરવું પડશે કે વિદ્યાર્થી મિત્રો તમારે ધારણા કરવી પડશે આટલા વિદ્યાર્થીઓ હશે. તમને એમ થાય કે મારે x નથી ધારવો, y ધારો, z ધારો, પણ બને ત્યાં સુધી x ધારવાનું. ધારો કે વર્ગમાં વિદ્યાર્થીની સંખ્યા x છે, પછી શું કરશો? તો કે જે વસ્તુ આપેલી છે તે કન્ડિશનને ફોલો કરતા જાઓ અને લાસ્ટમાં તમારે એનો વર્ગમૂળ કાઢવાનું થશે અને વર્ગમૂળ કાઢશો તો તમને ડાયરેક્ટ જે છે તે તમને જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, એના પછીનો આઠમો દાખલો આપણને એવો આપેલો છે કે એક બગીચામાં 2025 છોડ છે. કેટલા છોડ છે? 2025. પ્રત્યેક હારમાં રોપેલ છોડની સંખ્યા, પ્રત્યેક હારમાં રોપેલ છોડની સંખ્યા કુલ હારની સંખ્યા બરાબર થાય તો પ્રત્યેક હારમાં રોપેલ છોડની અને કુલ હારની સંખ્યા મેળવો. તો વિદ્યાર્થી મિત્રો ખાસ સમજો કે જ્યારે પણ આવો પ્રશ્ન પૂછાશે, જે વસ્તુ તમને મેળવવાનું કીધું છે તેને તમે ધારી લેશો. જે વસ્તુ મેળવવાની છે તેને તમે ધારી લેશો તો ઓટોમેટિક તમને વેલ્યુ મળી જશે. સેમ વસ્તુ આપણે આગળના દાખલામાં જોયું કે આપણને પ્રશ્ન પૂછ્યો હતો કે દરેક વિદ્યાર્થીઓ દાનમાં આપે છે તો વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હશે? તો આપણે ધારી લીધું, ધારો કે વિદ્યાર્થીઓની સંખ્યા x છે. તો સેમ વસ્તુ આમાં પણ શું ધારશો કે હારમાં પ્રત્યેક છોડની સંખ્યા, હારમાં પ્રત્યેક છોડની સંખ્યા કેટલી છે? x છે. ધારો કે હારમાં કુલ છોડની સંખ્યા x છે. હવે પ્રત્યેક હારની વાત કરે છે તો સમજો વિદ્યાર્થી મિત્રો કે આ એક ફૂલ છે, સેમ ટુ સેમ આખી હાર છે, પ્રત્યેક હાર તો આ છોડની સંખ્યા કેટલી હશે? તો કે આ માની લો કે આ x છે, બરોબર છે? તો આ ટોટલ મારે છોડ ગણવા હોય તો કઈ રીતે ગણી શકાય? તો કે આ બાજુ x, આ બાજુ x, એટલે કે ટોટલ છોડની સંખ્યા કેટલી હશે? X ગુણ્યા x. સમજાય છે? આપણે પ્રત્યેક હારના છોડની સંખ્યાની વાત કરવાની છે. તો આપણે ધારી લીધું કે પ્રત્યેક હારમાં છોડની સંખ્યા કેટલી છે? પ્રત્યેક હારમાં કુલ છોડની નહીં, પણ પ્રત્યેક હારમાં છોડની સંખ્યા કેટલી છે? X છે. તો ટોટલ કુલ હારની સંખ્યા કેટલી છે? હારમાં જે કુલ છોડ છે તેની સંખ્યા કેટલી છે? કુલ સંખ્યાની વાત કરીએ તો કુલ સંખ્યા બરાબર શું થશે? X ગુણ્યા x. શું કામ x ગુણ્યા x થશે? તો કે પ્રત્યેક હારની વાત થાય છે. જો ટોટલ અહીં આપણને છોડ આપેલા હોય તો મારા ટોટલ ગણવો હોય અથવા તો ટૂંકમાં સમજીએ તો આપણને આ ખાના આપેલા છે. પ્રત્યેક દરેક ટોટલ કુલ ખાના કેટલા છે, બધી જ મારે સંખ્યા મેળવી તો કુલ ખાના કેટલા છે આ મારે ગણવાનો ડાયરેક્ટ મેળવવો હોય તો તમને ખબર છે કે આ બાજુ 3 છે, આ બાજુ કેટલા છે? 3. તો તમને ખબર પડે 3 ગુણ્યા 3 કરવું પડે. સેમ વસ્તુ આ ખાનાની જગ્યાએ માની લો કે આ બધી જગ્યાએ છોડ છે, તો એ છોડ હોય તો દરેક છોડ જે છે એની કુલ સંખ્યા કેટલી છે તો મેળવવું હોય તો આપણને ખબર નથી કે કેટલા છે ખાના, કેટલા છોડ છે એક હારમાં. તો એના માટે મેં ધારી લીધું કે ધારો કે એક હારમાં છોડની સંખ્યા x છે, બરોબર છે? તો કુલ સંખ્યા x ગુણ્યા x થાય. ઓકે, ચાલો x ગુણ્યા x એટલે x નો વર્ગ લખી શકાય એવી રીતના વિદ્યાર્થી મિત્રો? તો કે હા સાહેબ, લખી શકાય. તો હવે કુલ સંખ્યા તમને આપી દીધી છે, છોડની કુલ સંખ્યા આપી દીધી છે. આપણે પ્રત્યેક હારમાં છોડની સંખ્યા કેટલી છે, પ્રત્યેક હારમાં કેટલી છે તે જ વસ્તુ આપણે મેળવવી છે. ચાલો જુઓ, કુલ સંખ્યા કેટલી છે? 2025. તો 2025 ના આપણે વર્ગમૂળ કાઢવું પડે, કારણ કે પ્રત્યેક હારમાં કેટલી છોડની સંખ્યા છે તે વસ્તુ આપણે મેળવવી છે. તો 2025 નું વર્ગમૂળ કાઢવા માટે અવિભાજ્ય અવયવીકરણની રીતનો ઉપયોગ કરો. અવિભાજ્ય અવયવીકરણની રીતનો ઉપયોગ કરશો તો પ્રશ્ન એ થશે વિદ્યાર્થી મિત્રો કે 2 ની ચાવી વડે નથી ડિવાઈડ કરી શકાતું, 3 ની ચાવી વડે 5 ને 2 7, 7 ને 2 9, 3 વડે ભાગી શકાય. 3 6 ને 18, 2 નીચે વધશે 22 થઈ જાય, 3 7 ને 21, 1 નીચે વધશે, 3 5 15 થઈ જાય, 675, 7 ને 5 12, 12 ને 6 18, એટલે 3 વડે ડિવાઈડ કરી શકાય. 3 2 6, 3 2 6, 1 નીચે વધશે, 3 5 15, 225, 225 ને 3 વડે ભાગી શકાય. ચલો જુઓ, 5 ને 2 7, 7 ને 2 9, 3 વડે ભાગી શકાય છે. ચલો જુઓ, 3 7 21, 1 નીચે વધશે, 3 5 75, 3 5 15. હવે 75 છે તેને 3 વડે ડિવાઈડ કરી શકાય. 7 ને 5 12, 3 વડે ભાગી શકાય. 3 2 6, 1 નીચે વધશે, 3 5 15. હવે 3 વડે ભાગી શકાય નહીં, કારણ કે 5 ને 2 7, એટલે 3 વડે ના ડિવાઈડ કરી શકાય. તો 5 વડે.
હવે 5 એકા 5. જેટલા પણ અવયવ મળે છે તે અવયવો લખી નાખો. તે અવયવને લખશો એટલે 3 ગુણ્યા 3, એને મલ્ટીપ્લિકેશન 3 કેટલી વખત છે? 4 વખત. એને મલ્ટીપ્લિકેશન 5 ગુણ્યા 5 is equal to x square. ચાલો, આપણે શું મેળવવું છે? તો કે x ની વેલ્યુ મેળવવા માટે જ આ બધી રામાયણ કરીએ છીએ. તો x ની વેલ્યુ મેળવવા માટે તમને ખબર છે કે એનો વર્ગ છે, વર્ગમૂળ કાઢવું છે, બધી બાજુથી બગડા દૂર કરવા છે. તો પહેલા તો બબેની જોડી બનાવો. બબેની જોડી બનાવતા તમને આવો કંઈક જવાબ મળશે વિદ્યાર્થી. 3 નો વર્ગ ગુણ્યા 3 નો વર્ગ ગુણ્યા 5 નો વર્ગ. ચાલો, ટોટલી બેઠા વર્ગ ઉડાડવો પડશે, કારણ કે આપણે x ની જ વેલ્યુ મેળવવી છે. X ની વેલ્યુ મેળવવા માટે 3 ગુણ્યા 3 ગુણ્યા 5 is equal to x. કરો બધાનો મલ્ટીપ્લિકેશન, ગુણાકાર કરશો 3 તેરી 9, 9 પંચા 45. તો x is equal to 45. X ની વેલ્યુ 45 એટલે કે પ્રત્યેક હારમાં, પ્રત્યેક જે હાર હશે તેમાં છોડની સંખ્યા 45, 45 આમ અને 45 આમ જે છે તેવી રીતના છોડ ગોઠવાયેલા હશે. તો લખવાનો વિદ્યાર્થી મિત્રો, આ કોષ્ટક પણ તમારે લખવાનું છે, સાથે જ નીચે જવાબમાં લખશો જે પ્રશ્ન પૂછેલો છે, પ્રત્યેક હારમાં રોપેલ છોડની સંખ્યા અને કુલ હારની સંખ્યા. કુલ હારની સંખ્યા તમને ખબર છે, તો પ્રત્યેક હારમાં રોપેલ છોડની સંખ્યા કેટલી હશે? પ્રત્યેક હારમાં રોપેલ છોડની સંખ્યા 45 છે. અને કુલ હારની સંખ્યા, કુલ હાર કેટલી હશે? તો કુલ હાર પણ કેટલી હશે? 45. કુલ હારની સંખ્યા 45. તો જે વસ્તુ મેળવવી છે તે વસ્તુને પહેલા તો તમે ધારી લો. આપણે પહેલી વસ્તુ શું ધારી કે ધારો કે હારમાં છોડની સંખ્યા કેટલી, અથવા તો બીજી વસ્તુ કે જે હાર છે, બરાબર છે, તે હારમાં પ્રત્યેક છોડ છે તે ગણવા તમને ખબર નથી કેટલા છે, તો એના માટે ધારવું પડે આપણે x. કુલ સંખ્યા શેના ઉપરથી મળશે? કે પ્રત્યેક હારમાં છોડ છે, તો કે દરેક હાર જે છે એમાં કેટલા છોડ છે તેના માટે આપણે ધાર્યું કે x છે, તો કુલ સંખ્યા કેટલી હશે? X ગુણ્યા x. X ગુણ્યા x એટલે x નો વર્ગ કરશો, x નો વર્ગ કરશો તમારે તો x ની વેલ્યુ મળેલી છે, તો વર્ગમૂળ કાઢવું પડે. વર્ગમૂળ કાઢવા માટે અવિભાજ્ય અવયવીકરણની રીત વાપરો એટલે ઓટોમેટિક તમને x ની વેલ્યુ મળી જશે. એકદમ સિમ્પલ છે, બધાને આવડી આવવું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય 6.3 ના આઠમા દાખલા સુધી પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિડીયો સાથે, નવા લેક્ચર સાથે મળીશું. Thank you. જય હિન્દ, જય ભારત.